અહીંયા આગળ પંજાબી ખીર બનાવે છે. જુઓ, આ સરસ મજાની અત્યારે જુઓ ખીર બની રહી છે. તો તમારે પણ ખાવી હોય ને ભાઈ, તો આપણું ધ પંજાબ હોટલની અંદર આવી જવાનું. પંજાબી ખીર બહુ જોરદાર અફલાતૂન ટેસ્ટ હોય છે. હેલો એવરીવન, કેમ છો? હું આપણો સાવન સથવારા ફરી એક નવા વીડિયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ મહેસાણા બાયપાસ, અને અહીંયા આગળ બાયપાસથી વડોસણ જે જવાનો રસ્તો છે ને, અહીંયા આગળ સામે સરસ મજાની the Punjab hotel બની છે અને કંઈક નવું પંજાબી સ્ટાઇલમાં પંજાબી મેનુ લઈને આવ્યા છે. આજે તમને બતાવવાનું છું કે અહીંયા આગળ કઈ નવી સ્ટાઇલમાં પંજાબી મેનુ લઈને આવ્યા છે. અને તમે પંજાબ ગયા હો અથવા પંજાબમાં અમૃતસરની અંદર જે સરસ મજાની દાલ મખણી હોય, ડ્રાયફ્રૂટ લસ્સી હોય કે પછી સ્પેશિયલ કુલચા અને પંજાબી ખીર, ઓય હોય હોય, પંજાબી ખીરની તો વાત જ કંઈક અલગ હોય સાહેબ. અને એવી સરસ મજાનું અલગ અલગ મેનુ લઈને આવ્યા છે. તો નવા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ તમને મળતી રહે. ચલો જઈએ અંદર, જોઈએ કેવી છે ખીર, કેવા છે સરસ મજાના કુલચા અને કેવી છે અહીંયા આગળની સરસ મજાની દાલ મખણી. આવો મારી સાથે. અને આપણી સાથે અહીંયાના ઓનર છે. સર, हमारी यूट्यूब चैनल में आपका स्वागत है सर.
आपका भी स्वागत है।
आपका परिचय दे दीजिए, इंट्रोडक्शन दे दीजिए, कहाँ से आते हो और अपना नाम क्या है?
मेरा नाम हरप्रीत सिंह है और हम पंजाब से इधर आए हैं पंजाबी खाने के होटल खोलने के लिए। इस बार हम इधर नया कॉन्सेप्ट लेकर आए हैं कि इधर ब्रेकफास्ट का भी जैसे कुलचा, अमृतसरी कुलचे का हम लेके आए हैं कि उसमें साथ में जैसे भी अमृतसर में मिलता है वैसे ही इधर इधर के वासियों को भी हम वैसे प्रोवाइड कर सकें, ताकि उन लोगों को पता चल सके कि कैसे अमृतसरी कुलचे का टेस्ट आता है। तब सुबह ग्यारह बजे से चार बजे तक ये सब मिलेगा।
सुबह कितने बजे बोला?
सुबह ग्यारह बजे से चार बजे तक।
सुबह ग्यारह बजे से शाम को चार बजे तक।
चार बजे तक। बाकी हमारा जो स्पेशली खाली कुलचे का नहीं रहता, हमारा वैसे भी दूसरा पंजाबी खाने का और भी रहता है, जैसे दाल मखनी, दाल तड़का, दाल फ्राई, पनीर टिक्का, शाही पनीर, बटर मसाला, सब कुछ चलता है अपना। तंदूरी रोटी आता है, साथ में तंदूरी नान आता है।
अच्छा।
ये सब बाकी खाने का भी अपने पास सब है। बाकी स्पेशल हमारा ये भी ऑफर है कि सैटरडे संडे को हम एक पंजाबी खीर का कॉन्सेप्ट भी लेके आए कि खीर भी प्रोवाइड करें ऐसे सिर्फ सैटरडे संडे को।
अच्छा, वो खीर का जो बोल रहे हो वो सिर्फ सैटरडे और संडे को है।
हम्म, हाँ, वो सिर्फ सैटरडे और संडे को।
अच्छा
बाकी ड्राई फ्रूट का, ड्राई फ्रूट वाली लस्सी, फ्लेवर वाली लस्सी, सब कुछ वो भी चालू करेंगे। जिसकी जैसी जिसकी डिमांड होगी ग्राहक की, वैसा हम उसको प्रोवाइड करके देंगे।
अच्छा અચ્છા, તો ભાઈ અહીંયા આગળ તમને પહેલાં તો હું તમને અહીંયા આગળનું એડ્રેસ કહી દઉં કે આપણે જે બાયપાસ છે, જે શિવાલા હોટલવાળું બાયપાસ જે છે મેન, એ બાયપાસથી વડોસણ જવાના રસ્તા ઉપર જ છે the Punjab hotel અને સરસ મજાની પંજાબી વાનગીઓ બધી નવી નવી એડ કરી છે. તો તમે પણ મહેસાણાના હોવ અથવા મહેસાણા આવવાના હોવ તો અહીંયા આગળ જે બાયપાસ છે એ બાયપાસથી થોડા આગળ આવશો ને વડોસણ વડોસણ સાઈડ, તો અહીંયા આગળ સરસ મજાની તમને બધા પંજાબ હોટલની અંદર સરસ મજાનું અલગ અલગ કંઈક નવી વાનગીઓ લઈને આવ્યા છે પંજાબી સ્ટાઇલની અંદર. જેમાં કીધું કે અમૃતસરી કુલચા છે જે બહુ ટેસ્ટી હોય છે. અને બીજી કીધી કે અહીંયા આગળ ડ્રાયફ્રૂટવાળી લસ્સી, એ તો તમે ખાજો, બહુ સરસ હોય છે. અને ઘણી બધી પંજાબી આઇટમ્સ નવી એડ કરી છે કે સવારે અગિયાર વાગે ચાલુ થઈ જાય છે તે સાંજે ચાર વાગ્યા સુધી ચાલુ રહે છે. અને સાંજે સાડા પાંચથી રાતના અગિયાર વાગ્યા સુધી the Punjab hotel ચાલુ રહે છે. કે શનિવારે અને રવિવારે અહીંયા આગળ પંજાબી ખીર બનાવે છે. જુઓ, આ સરસ મજાની અત્યારે જુઓ ખીર બની રહી છે. તો તમારે પણ ખાવી હોય ને ભાઈ તો આપણું ધ પંજાબ હોટલની અંદર આવી જવાનું, કારણ કે બહુ સરસ મજાની ખીર બની રહી છે અત્યારે. આ પણ આપણે ખાવાના છીએ. આ ખાલી શનિવારે અને રવિવારે રાખે છે પંજાબી ખીર. બહુ જોરદાર અફલાતૂન ટેસ્ટ હોય છે. અને અહીંયા આગળ બીજું સરસ મજાના કુલચા બની રહ્યા છે અને અહીંયા પર લાઈવ ચાલુ જ છે બનવાનું. તો આપણું અહીંયા આગળ મેનુ આવી ગયું છે જે મંગાવ્યું છે. અને પંજાબી જે કહેવાય ને અમૃતસરની ફેવરેટ આઈટમ, કંઈક અલગ કોન્સેપ્ટ લઈને આવ્યા છે. એ મેનુ તમને બતાવું નજીકથી કે આ જે છે ને એ સરસ મજાનું પનીર બટર મસાલા છે અને પનીર કેટલું બધું નાખેલું છે જુઓ અંદર. આ પનીર બટર મસાલા આવી ગયું આપણી અને નાન આવી ગઈ. અને બીજું આપણું અહીંયા આગળ કહેવાય કે આ સરસ મજાના સ્પેશિયલ અમૃતસરી કુલચા છે અને સરસ મજાનું જો ઉપર સરસ મજાનું પનીર નાખેલું છે. અને બીજી આપણી અહીંયા આગળ છે, તમને બતાવું કે આપણી ખીર, પંજાબી ખીર જે પંજાબની બહુ ફેમસ ખીર છે એ આપણે મહેસાણાની અંદર આવી ગઈ છે. સરસ મજાની ખીર છે પંજાબી ખીર, અંદર ડ્રાયફ્રૂટ ઉપર નાખેલું છે. અને આ તો ભાઈ આપણી ફેવરેટ દાલ મખણી, દાલ મખણીની ઉપર કેટલું બધું સરસ પનીર નાખેલું છે. તમારે મેદાની તંદૂરી ના ખાવી હોય તો અહીંયા આગળ સરસ મજાની કહેવાય ને કે તમને ઘઉંની તંદૂરી પણ અહીંયા આગળ મળી રહેશે, જેથી કરીને તમને બે ઓપ્શન છે કે તમારે તંદૂરી મેદાની ના ખાવી હોય તો ઘઉંની તંદૂરી પણ અહીંયા આગળ તમને મળી રહે. જ્યાં આગળ કંઈક નવું કોન્સેપ્ટ લઈને આવ્યા છે. અને આ ખીર ખાવી હોય ને તમારે તો એના માટે તમારે શનિ રવિ આવવું પડશે, શનિવારે અને રવિવારે. અંદર ડ્રાયફ્રૂટ ને બધું નાખેલું છે. અને પંજાબમાં જે ફેમસ ખીર છે એ હવે આપણા મોજીલા મહેસાણાની અંદર આવી ગઈ છે. તો મહેસાણાની અંદર ગમે ત્યારે આવો તો અહીંયા આગળની ખીર ખાજો. અને આપણી શું આવી ગઈ?
ये अपनी लस्सी है भाई साहब, ये मैंगो फ्लेवर वाली है और ये सादी ड्राई फ्रूट वाली।
અચ્છા, તો આ બે લસ્સી આવી ગઈ છે.
बाकी इसमें अपने को और फ्लेवर भी मिल जाएंगे, जैसे पिस्ता मिल जाएगा, चॉकलेट मिल जाएगा, रोज़ मिल जाएगा, पाइनएप्पल मिल जाएगा।
અચ્છા, લસ્સી મેં સારે ફ્લેવર હે.
हाँ, इसमें।
અચ્છા, તો ભાઈ લસ્સી આવી ગઈ છે આપણી અને બે જાતની લસ્સી છે. અને આ જે લસ્સી છે ને એ મેંગો ફ્લેવર લસ્સી છે. અને જેમ સાહેબે કીધું એમ કે તમારે લસ્સીમાં બી જેવા ફ્લેવરની લસ્સી જોવો ને એ મળી રહે છે. આ સાદી લસ્સી છે અને આપણી મેંગો ફ્લેવરની લસ્સી છે. બંનેના ઉપર જુઓ કે ડ્રાયફ્રૂટ કેટલું સરસ નાખેલું છે અને એનો ટેસ્ટ તો ભાઈ ગજબ જ આવવાનો છે. અને સરસ, મને તો કોન્સેપ્ટ બહુ સારો લાગ્યો અને જમવાનો ટેસ્ટ પણ બહુ સરસ છે. સ્પેશિયલી જે પંજાબી ખીર છે એ તો શનિ રવિ ખાવા આવજો અહીંયા આગળ. અને સ્પેશિયલ કુલચા જે છે, અમૃતસરી કુલચા કહેવાય, એનો ટેસ્ટ પણ બહુ સારો એવો છે, સરસ ટેસ્ટ છે. તો વિડીયો વધુમાં વધુ શેર કરજો જે ખાવાના રસિયા હોય એમને. તો મિત્રો, આ હતું the Punjab hotel અને અહીંયા આગળ સરસ મજાની જે ખીર બનાવે છે ને, જોરદાર ટેસ્ટ આવે છે એનો. અને એમાં પાછી બધી આઈટમો પંજાબી લોકો બનાવે એટલે ટેસ્ટ બાબતે કોઈ ઘટ જ નહીં સાહેબ. તો તમે પણ અહીંયા આગળની મુલાકાત લેજો જ્યારે પણ અહીંયા આગળ આવો ત્યારે. તો આવા જ વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલ પીપલ્સ સનિંગ સ્ટાઇલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ તમને મળતી રહે. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ નાસ્તા સાથે. ત્યાં સુધી બાય બાય, જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.